સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. સુરતનું જમણ અને કાશીનું મરણ. સુરતી લોકો તેમના મસાલેદાર રાંધણ કળા માટે જાણીતા છે. સુરતનું ઊંધિયું અને ઘારી દેશ વિદેશમાં પ્રખ્યાત છે. શરદ પૂનમના બીજા દિવસે Chandni Padvo. ચંદી પડવાના દિવસે ઘારીથી મધમધતું શહેર એટલે સુરત. આસો સુદ પડવો. આ દિવસોમાં ચંદ્ર સોળે કળાએ ખીલે છે. આ દિવસે સુરતીઓ પોતાની પરંપરા પ્રમાણે ચાંદના પ્રકાશમાં સામૂહિક રીતે ઘારી આરોગે છે. એના કારણે તેની ઓળખ ચંદી પડવા તરીકે થઈ. આ દિવસે સુરતીઓની સાંજ ઘારી વગર અધૂરી છે. શુદ્ધ ઘી, માવો, કેસર, બદામ, પિસ્તા, ચારોળી, બોરું અને મેંદામાંથી બનતી મીઠાઈ એટલે આ ઘારી. તેના પર નખાતું શુદ્ધ ઘી આ ઘારીની શાનમાં વધારો કરે છે. ઘારીમાં જામખંભાળિયાનું જ ઘી વપરાય છે. જામખંભાળિયાનું ઘી ઘટ્ટ હોવાથી ઘીનું થર ઘારી પર ચોંટી રહે છે અને સ્વાદ પણ બને છે. સુરતમાં અત્યારે બારથી વધારે ફ્લેવરવાળી ઘારી મળે છે, જેમાં સ્ટ્રોબેરી, મેંગો, ઓરેન્જ, ચોકલેટ, અંજીર, અખરોટ, કલકત્તી પાન મસાલા, કૃષ્ણ કસ્તુરી તેમજ સુગર ફ્રી ઘારી. ઘારીની ત્રણ વેરાયટી મુખ્ય છે: mawa ghari, pista ghari તેમજ કેસર બદામ pista ghari, જે સૌથી વધારે પોપ્યુલર છે. સુરતના સંત એવા નિર્મળદાસ, જેણે સુરતમાં જુદી જુદી જગ્યાએ મંદિર અને મઠ સ્થાપ્યા હતા. સુરતના કોટસફીલ રોડ પર આવેલા શેષનારાયણ મંદિરમાં તેમણે અઢારસો છત્રીસમાં મઠ સ્થાપ્યો હતો, જ્યાં તેમની સમાધિ છે. સુરતના પ્રખ્યાત દેવશંકર ઘારીવાળા, જે નિર્મળદાસને પોતાના ગુરુ માનતા, તેમની સેવાથી ખુશ થઈ દેવશંકરને ઘારી બનાવતા શીખવ્યું અને દેવશંકરની ઘારી સુરતમાં પ્રખ્યાત થઈ. ત્યારથી દેવશંકર ઘારીવાળા કહેવાયા. સુરતમાં સૌથી પહેલું ઘારીનું વેચાણ લાલગેટ ખાતે ઓગણીસો ત્યાસીમાં રાજમાર્ગ પર થયું હતું. ચંદી પડવાની ઉજવણી શરૂ થઈ ત્યારે આ દિવસે ઘારીની ડિમાન્ડ ખૂબ ઊંચી રહેતી. આથી ઘારી ગોડાઉનના સ્થળે દુકાન સુધી લઈ જવા માટે બળદગાડાનો ઉપયોગ કરવામાં આવતો. કોટ વિસ્તારમાં સોની ફળિયામાં આવેલા ખાંચામાં ચંદી પડવા નિમિત્તે ઘારી તૈયાર કરવામાં આવતી, જેથી તેને ઘારીવાળો ખાંચો પણ કહેવાય છે. અઢારસો સત્તાવનના વિપ્લવ વખતે તાત્યા ટોપે સંત નિર્મળદાસનો આશ્રય લીધો હતો. તેમણે પણ ઘારીનો સ્વાદ માણ્યો હતો. ઓગણીસો ત્રીસમાં મહાત્મા ગાંધીએ નમક સત્યાગ્રહ દરમિયાન દાંડી યાત્રા સુરતમાં પ્રવેશી. એ સમયે ગાંધીજીનું સ્વાગત ઘારીથી જ કરવામાં આવ્યું હતું. ઘારી એ સુરતીઓની જ નહીં પરંતુ અમેરિકા, કેનેડા, ઇંગ્લેન્ડ અને આફ્રિકાની પણ ફેવરિટ મીઠાઈ હોવાથી ચંદી પડવા પહેલાં મોટા પ્રમાણમાં ઘારી એક્સપોર્ટ થાય છે.
સ્વાદ બાબતે સુરતીઓની તોલે કોઈ ના આવે. ચંદી પડવાના દિવસે મીઠી ઘારી સાથે સુરતીઓમાં તીખું તમતમતું સુરતી ફરસાણ ખાવાનો રિવાજ છે. આમ ઘારી સાથે સુરતીઓ ભૂસું અને કચોરીનો સ્વાદ પણ માણે છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને આ માહિતી શેર જરૂર કરજો. આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.